છે ભાઈ?
વીર બાઈલ ચાવડો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે પહેલું નોરતું, એટલે પહેલાં તો બધાને નવરાત્રિની હાર્દિક હાર્દિક શુભકામના. તો આપણે પણ નવરાત્રિમાં રમવા માટે જવાનું છે અને આજે ખેલ છે આપણે વીર માંગડાવાળો, એમાં આપણે પણ પાત્ર છે. શું પાત્ર છે એવું તમને અત્યારે નહીં કહું, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો અને જોતા રહેજો. અને જો આપણે દીવાબત્તી બધું કરી નાખ્યું છે, હવન ને એવું, હવે આપણે જવાનું છે પરામાં રમવા માટે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ. જો મિત્રો, બધા રમવા વાળા દાઢી ને એવું બધું કરાવે છે. આ ભાઈ અમારું કામકાજ ચાલુ છે. આ ભાઈ છે અમારે દાઢી કરવા વાળા, રમવા વાળા પણ કા. જો આ બધું કામકાજ ચાલુ છે ને આ જો કપડા પણ બધા ઉપર છે.
જો આ બધા
તૈયાર પણ થાય છે. બધા લગાવે છે, સરસ મજાના બધાને પાત્ર છે એટલે બધા તૈયાર થાય છે. જો મિત્રો, આ બધા જો તૈયાર થાય છે. અમારા ભાઈ છે ને બહુ તૈયાર થાય છે અને આ ભાઈ જો અમારે કાળા જબ્બામાં તૈયાર છે. શું છે કાળા જબ્બામાં?
આહિર ચાવડો.
વીર બાઈલ ચાવડો.
જો મિત્ર, અમારે ભાઈ જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. શું તમારું નામ છે આપણે?
મારું નામ ભાવેશ.
આ ભાઈ તમે સરસ મજાના લેડીઝના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. કેવા લાગે છે કોમેન્ટ કરજો. આપણો વારો આવી ગયો દાઢી કરવાનો, આપણે તૈયાર થવાનું રહેશે એટલે જો દાઢી કરતા કરતા રહી ગયો છે. આને તૈયાર થવાનું એટલે આપણે અડધી દાઢી કરતો જાય ને તૈયાર થતો જાય આ.
તો મગજમાં ઉતારજો. કાળી મજૂરી કોકની કાયમ ઉઠીને ઈ કરે, પરિવારની ફરજો પાળતો ભરપૂર પેટ સૌ ના ભરે. સોરું તણી ચિંતા ઘણી એને, સોરું તણી ચિંતા એને ઘણી, ઉત્પાદ મન પણ માફ છે. મમતાળ છે માવડી, મમતાળ છે માવડી, બાપ ઈ તો બાપ જ છે. એવા અમારે ભાઈ શબીર ઉસ્તાદ આપણા પરાનું ગૌરવ, આમ ગણો તો આખા રાણપુર તાલુકાનું ગૌરવ કહેવાય એવા અમારે શબીર ઉસ્તાદ આપણા બધાના વચ્ચેથી આજે વિદાય લઈ લીધી છે. એવા જ મારા બીજા મિત્રો ધીરુભાઈ બારોટ. ધીરુભાઈ બારોટ આ ટેજ માથે રમી ગયેલા છે, અમારા મંડળના માણસ હતા ભાઈ.
અને બધા રાજા પાત્ર એ ભજવતા હતા અને એ પણ આજે વિદાય લઈ લીધી છે એમને પણ. એવા મારા બીજા મિત્ર કાનજીભાઈ માવજીભાઈ દલવાડી, કાનજીભાઈ માવજીભાઈ દલવાડી આ ટેજ માથે નારદજીનું પાંદર ભજવતા, આ માતાજીના કાગળિયા એમના ઘરે ચોટતા હતા, પણ એ પણ આપણા વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. તો ફક્ત આ ત્રણેય માણસો, ત્રણેય મિત્રો પાછળ ફક્ત પોતપોતાના ઈષ્ટદેવને યાદ કરી ફક્ત એક મિનિટ પૂરતું મૌન રાખવાનું છે. અને જે જે મિત્રો હોય એમની પાછળ દુઆ માંગજો, જેથી કરી એના આત્માને શાંતિ મળે. એ છોકરા, પળ મોટી થાય કે ઘડી મોટી થાય, એક પળની અંદર, એક આંખના મિસકારાની અંદર તમે દુઆ માંગી લેજો તો એના આત્માને શાંતિ મળશે. ઓમ શાંતિ. બોલો અંબે માત કી, ચાલો ચોક કી. મિત્રો, હવે અમારું natak.
ચાલો મિત્રો, જો આપણે થોડું ઘણું તૈયાર થઈ ગયા છીએ, જે આપણું પાત્ર તો બાકી જ છે અને આ બધા અમારા જો કમ્પ્લીટ થઈ ગયા છે. આ ભાઈ હું છો તમે?
ભાણ જેઠો.
આ ભાઈ જો ભાન જેઠવા છે અને આ ભાઈ આવે આ તો બધા કમ્પ્લીટ છે ને ઘણા બધા અમારા પ્રધાનજી છે.
ભાઈ ચાવડાનો પ્રધાન. આનો ભાઈ
આ જો માંગડા વાળો, માંગડા વાળો ને
માંગડા વાળો.
જો આપણે તૈયાર થાય છે, ગોદાર ને એવું બધું લગાવી છે. જો આ છે આપણે ગોદાર, અહીં પણ આપણે લગાવી દો કમ્પ્લીટ. હવે આપણો સીન આવું આવું છે એટલે આપણે તૈયાર થઈ જઈએ છીએ. ચાલો મિત્રો, જો આપણે અરસીવાળા તૈયાર થઈ ગયા છીએ, પણ હજી એક આપણે ટોપો બાકી છે ઉપર માથેનો, હમણાં આપણે પહેરી દઈશું એટલે સરસ મજા થઈ જઈશું આપણે. અને જો આ છે આપણે પ્રભુભાઈ વ્યાસ, જે પદ્માનું પાત્ર અત્યારે ભજવે છે, એટલે આપણે એમની હારે પણ થોડો ઘણો સંવાદ આવશે, એટલે સરસ મજાનું આપણે છે ને કરવાનું છે આપણે. જો આ ભાઈ પણ તૈયાર થઈ ગયો છે, હું પેલા આપણે એટલે પૂછશું.
હું નીમચંદ શેઠ વાણિયો.
હા, વીર માંગડા સાહેબ છે, હમણાં શેઠ છે હો મોટા, જે હમણાં જાન લઈને જાય છે આખી. અરે બેટા પદ્મા, તમે ગાડામાં બેસી જાઓ.
અરસી કાકા, માનથી નહીં પણ અપમાનથી બોલાવો, કારણ કે જ્યારે ચોરીના મંડપની મલપા અમે મંગલ ફેરા ફરતા હતા તારે તમે મુશે ચા દઈ અને ઝીણું ઝીણું હસતા હતા, એનું કારણ શું છે?
અરે બેટા પદ્મા, એનું કારણ એ હતું કે મારો ભત્રીજો વીર માંગડાવાળો પરણતો હતો.
તો હર્ષી કાકા, તમારા સગા ભત્રીજાની વહુને પારકા ઘેરે તમે સોંપતા તમને શરમ નથી થતી હર્ષી કાકા?
અરે, એ વાત પણ સાચી છે, પણ હું એના જાનનો વળાયો થઈને આવ્યો હતો અને જો કન્યા વગરની જાન લઈને જાઉં તો મારે મરવાનો વખત આવે. માટે બેટા પદ્મા, ગાડામાં બેસી જા.
ન હર્ષી કાકા, નહીં નહીં હર્ષી કાકા, હું તો મનોમન મારા માંગડા સાથે હું પરણી ચૂકી છું.
અરે, આ બેટા પદ્મા એમ નહીં માને તો લાવ, તો હું કન્યા વગરની જાન લઈને જઈશ તો આખા ગામમાં મોઢું શું બતાવીશ? તો લાવ, તારે મારા પ્રાણ અહીંયા જ થઈ જશે. જય સુરત દાદા.
હે માંગડા, તારે કેટલાના ભોગ લેવા છે, કેટલાના ભોગ લેવા છે?